આજે અષાઢી બીજ એટલે કચ્છી નવું વર્ષ. આજ રોજ અષાઢી બીજ નિમિત્તે સર્વે કચ્છના લોકોને, દેશ વિદેશમાં વસતા સર્વને નવા વર્ષની શુભેચ્છા. કચ્છી નવે વરે જી મળે કે લખ લખ વધાઈ. અષાઢી બીજ પાંજી બીજ. આજ મહારાણી પ્રીતિદેવી મુંબઈ પધાર્યા આહિનિ, પણ તે છતાં કચ્છ જે લોકો લાઈ હંમેશા ચિંતા કંદા હોતા. એ કાલ જ એની જો ફોન અચી વિયો અને ચયો કે ભાઈ કચ્છ જે લોકો કે મુંહિંજી શુભેચ્છા ॾिजा અને ખાસ કરીને जी કચ્છ जा અંતિમ મહારાવ શ્રી પ્રાગમલજી ત્રીજા માજા પ્રથમ સેવક તરીકે કચ્છ जा લોકો जी સુખાકારી લાઈ જેકો પ્રાર્થના કંદા હુઆ સે અજ પણ મહારાણી પ્રીતિદેવી કચ્છ જે લોકો દુઃખ સુખ जा ભાગીદાર થયેલા મા જે ચરણો में વંદન સાથે કચ્છ જે લોકો લાઈ પ્રાર્થના કયો અને ખાસ કરીને આજે માધ્યમ દ્વારા સે ચવંધો છે કે અજ જેકો કચ્છ में पंहिंजो ભાઈચારો आहे से કાયમ રહે અને ખાસ કચ્છ જે લોકો લાઈ અને પાણ त ઈઅં ચऊं था કે पंहिंजे કોઈ પણ ભારત દેશ जा લોકો કોઈ આફત ન અચે અहिड़ी માં પાસે પ્રાર્થના અને ખાસ કરીને આ જે માધ્યમ દ્વારા સર્વે खे શુભેચ્છા કે पंहिंजो આવનાર વર્ષ હંમેશા સારો રહે અને મા જે ચરણો में એટલો પાણ ચવાં કે ભઈ पंहिंजो जेको ભાઈચારો અને આ કૌમી એકતા જેકો હિન કચ્છ में आहे इन में ई કાયમ રહે અને पंहिंजी માં પાસે એતરી પ્રાર્થના કે કચ્છ जा લોકો મીઠા માણહू ऐं पंहिंजा કચ્છી से હંમેશા મીઠાઈ से રહે ભેગા અને હંમેશા ई મીઠાઈ મીઠાશ કાયમ રહે અहिड़ी આ માધ્યમ દ્વારા શુભેચ્છા. આભાર.